રાતના ચાર સોર નીકળ્યા બાપુ રાતના ચાર સોર નીકળ્યા અને જાતા હતા એ શું કરવા જાતો હોય તો કઈ કહેવાનું હોય નહીં સોર શું કામ રાખ્યા નીકળે હા કલાકારો રાખે શું કામ નીકળે આપા ભાઈ દાયદો કરવા નીકળે ને હા એક જેન્સ ખમા એક ઈ ને બે વગાડવા વાળા ને સાર ની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા એક ચોરે કીધું કે તરસ લાગી છે યાર પાણી પી લઈ ગામમાં જાય છે બાપુ બારવટીયા ગામ નો ભાંગતા ખુમારી તો જો કે ખબરદાર ગામમાં ગળે ગામના રોટલા ખાધેલા જતી પણ જીવનારા હતા બારવટીયા જેવી તેવી વાત નતી ગામ નો ભાગે છે એટલે આ ચોરે કીધું ધોરુ બાપુ બેઠા કેવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાછળ તો પછી તમતમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું અને આમાં આ આ આ હગીગત જરૂર બાપુ કો માનો તો ધૂપ છે નહીતર ધવાડો માનીએ તો ધૂપ એટલે બોલે ચોરે કીધું કે ભાઈ ઈ ગામમાં પાણી નો પીવે નહીતર અહીંયા પછી ખાતર ન પડે હા એ વાતે સાચી આમ જોયું તા એક બાપુ ઝૂપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે એક ઝૂપડી છે ટમટમિયો દીવો જગે મૂળ તો ધૂણીનો તાપના તિખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ત્યાં તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞાન નો જવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે છે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાન જવું જવું ક્યાં તો હાલો સારે ચોર ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા જે બાર વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઢી કરેલી કામાં ઈધર ભજન કરે હા

आप कहा गए कहां से आ रहे बच्चे बाबू आ रहे नहीं जा रहे हैं? कहा जा रहे कि हम खातर पाड़ने जाते हैं हा बापू अच्छा हम चारे पार्टनर है हम चारे खातर पाड़ते हैं बेटा खातर रात को पड़ता है हा बापू रात को पड़ता है दिन को धोखा पड़ता है ये धंधा दिन का नहीं है बापू अच्छा बेटे रात को खातर पड़ जाता है अरे बापू खातर पड़ जाता है अच्छा बेटे खातर पड़ता कैसे बापू है ना वर्णन नहीं होता है वो तो प्रैक्टिकल देखना पड़ता है देखने के बाद मालूम अच्छा बेटा देखना पड़ता है तो चलो मेरा भी भजन हो गया दो तो बज गया है तो हम भी तुम्हारे साथ चले बोला बापू के बापू हो, हो ना काम, हो करो અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ ક્યાં હમ ખાતર નહીં પાડ સકતે અરે નહીં પાડ સકતે તો દેખ નહી શકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રહેવા તો બીજે કોણી મારી લઈ લેન તારા ડોહા આડા દેવા થાય અમુક તો બાપુ કંઠિયુ આડા દેવા બાંધ્યો હો અમે ફલાણા બાપુના ના હા બાકી હરિ ઓમ ને આરતી

પચાસ કરોડ પૃથ્વી વાયુ વાયુ આડાપડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમે આ બોલતા બંધ થઈ ગયા છે દૂર દૂર ત્યાં શાળિયા ની લાલ્યો સંભળાય છે ખંતીલા ખેડૂએ નિરણ કરી હોય એના બળદ નિરણ ખાતા હોય એના ઘૂઘરા નહીં ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે લખણ ખોટા ખેડૂની બે બેઠી બેઠી હિંગડું પસારતી હોય એનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે

પછી ઈશ્વર નું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તો ભલે કોઈ પણ ખાતર પાડી નહીં બોલે બેટા બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેકિન ખાતર કેસે પડતા હે બે ચોર બાપુ તમને દિવાલ કુદીને અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કરી અંદર બીજા બે ચોર ચોર કોણ હતા જાય ને પછી ભલ ભલાના તાળા તોડી નાખે બાપુ એ તો ગુરુજી આવે તો જ તાળા ઉગડે એ આખી આધ્યાત્મિક વાત છે એમાં નથી મારા હાસ્યમાં જવું બાપુ ના સીપિયાનો સદઉપયોગ થયો તાળું તોડ્યું મકાનમાં ચાર ઓરડા ચારે ઓરડામાં એક એક ચોર બાપુના ભાગમાં આવ્યું હો આવ્યુંડું બાપુજા અંદર બાપુએ તો ટૂંકમાં આમ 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 હતા એટલે લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે ને પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા માણસ હા બાપુએ એ લાઈટ હૃદય એટલે રોહડું હૃદય રોહોડાની લાઈટ સાલું કરી અને રોહોડા માં બાપુ યાદ ધ્યાન નજર ફેરવી તો ઘેહુ કા આટા ગોલ ઘી ચક્કરી એલાઈસી બદામ કાજુ દ્રાક્સ કાયકા ઘી ક્યા બાત હે 3 દિન સે મે ભુખા 3 દિન સે મેરા ઠાકુર ભુખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગાયેંગે બાદ મે ખાતર પાડેંગે અને બાપુ એ કોકના ઘરે બાપુ થાળી ચાર કરી રાત ના 8:30 વાગ્યો હાણ જોળી માં હરે સોંખ રહી ગયેલો બાપુએ જ્યાં શંખ વગાડ્યો ભાઈઓ એમાંય અઢી વાગ્યે એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા કારણ કે તમરુય શાંતિથી ઉઈ ગયેલું અઢી વાગ્યા થઈ સન્નાટો બાપુ અહીંયા લાવો હું વગાડું અહીંયા લાવો મારથી વાર વાહ બાપન બાપુ આવો શંખ ફૂક્યો ભાઈ અન શંખ તો ફૂક્યો બાપુ પણ આખું મકાન ધણેર્યું અને ચોર છે એ બારીની ગ્રીલો તોડી-તોડીને ગયા હો અન પાછા દોડતા જાય કેતા લે લે તારા બાપને ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા અને આ દેશનો સંત જેદી શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો તો કાઈ ન કહેવાય

માણસ ખરેખર આ સંતો ને ભાળીએ ને ભાઈ દર્શન કરીએ એટલે એમ થઈ જાય ગરધણી જાગી ગયો મૂળ વાત ધ્યાન આપજો ગરધણી કોણ મકાન કયું એમાં નથી જાવું અને આ દેશનો સંત જગાડવાનું જ કામ કરે છે મા સુવડાવવાનું કામ કરે છે મા હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય

અરે રસોઈ મે તો પર બારી ગુપાડી કારણ કે આ છે રાંધી નહોતી મેં માધવ દાસ ના સ્વામી શામળે તમ પર જાવુ બલિહાર રે મારા પ્રેમ ની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા શીખ્યો બાબુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે બેઠા હોય થાળ ચાલુ થાય ને જરૂર બાબુ જમવા પડેલી મેં હોય વાળી જમવા પધાર તો વાડિયેલી મોટર ના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાડિયેલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવ દાસ બાપુ કેવા આપણા થોડ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાચ નાગણીઓ ને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મન કે ભાજપમાં લાગો લે આમ આવે ને કમળ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ ફીટ થાતું હોય અહીંયા થાય પંજો ના કમળ જ આવે લાવ્યા ભગવાન કમલ નય નામ કમલાપતિ પતિ કમલેશ્વર કમળના આસન વાળી કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળી કમળ ભારો અરે તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું હોય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણે જ ઘેરે શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેદી નથી થાતો અખતરો કરજો હું કામ ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમા આટો હાલતો હોય શીરાનો આરતી ની આરો બાપુ તબીથો હાલતો હોય કારાને કાબરિયા કીધા વાદીના મન વર્તી રોહડામાં સંભળાતું હોય એની હારવાર તવીથો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળીમાં આવે તો ગળામાં ગલગલિયા ભળે થાવા નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય આપણા એક લોભીના પેટના એ કથા કરી લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે કોરોના એટલે હવા જ નહીં શેઠ બધા બહુ વાત ગમે હા ખરેખર એને એમ છું કે નહીં બધા કરે તો આપણે પછી એકચુઅલી વાય સત્યનારાયણની કથા કરવી જોઈએ એટલે એમ કરી કરવી એને કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં જોઈશે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પસાર જણા બેઠા હોય કુટુંબી સગા સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો પાસ મેં આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલે ઓલા પચાસ હોય ને ઓલો ગામનો નો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો ને નાથો એ ને કીધું જો બધા આમ જો પચાસ જણ આવ્યા છે ફટાફટ આમ જો પચાસ ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તો હળુડું દોઢ હોય એના બાપ આવ્યા નાથો ને ગરજણી બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને કલા પોગી રેવો જોવે ત્યાં વળી ના થઈ પોણો નો વધારું તો નાખ્યો નહીં બાપુ શીરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાતો નઈ સાચો એક જણો વાળ આવેલો વાળું બાકી એને એમ હતું શીરામાં ગોઠણ માર્યું ત્યાં જઈને અને શેલે બેઠેલો અને ઓલાને આમ થોડોક લીંબુ જીટલું આપ્યો થોડોક એવું

એક જણા ને જો કોઈથી પ્રસાદ હોય ને છેતરવો નહીં ઈશ્વર ની નજીક હોય કોઈ થી એક જનતા ને એક જનાર્દન ઈશ્વર ને બે ને તમે ઘડીક થોડાક બી લાગે હારું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સ્વતનારાયણ કથામાં ગયો ને આમ તો બાબુ આમ શિવ આમ દીધો થોડોક તેને એમ છું પાસો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કઠણાઈ જોજો વાહ તાહડા ખાલી ગયો વાહલી કુતરું લુબરકું મારી ગયું હાવ કોરો બોલો અને બાપુએ એ શંખ હોય ગયો બે વાગ્યા ઘેર્યો ગરદણી જાગી ગયા ગામના જાગી ગયા અને બાપુ ને પકડ્યા અને બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

અરે ચારે ભાગે ભૈયા ગયા બાપુ કુદી અરે દેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મેં ખાતર પાડને આયે થારોગ થઈ चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में देखा तो गेहूं का आटा गोल घी चकर इलायची बदाम काजू द्राक्ष गाय का घी क्या बात है तो तीन दिन से मैं भूखा था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बापू गढ़धड़ी हम जी અને ગામનાને કીધું ખબરદાર કોઈ સંત ને સામું જોઈએ છે નિર્દોષતામાં એ ની હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ન બચ્યો હોત તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા કભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાને ઘર બચી જાતા હોય જેને હામ કરીને તેડી લાવો તો એ ઘર માં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આ દેશ છે ઈ આ ભારત વર્ષ આ સાધુ નો દેશ